આ છે ભાવનગર જિલ્લાના રંઘોળા ગામ પાસે આવેલું ભાવનાથ મંદિર, જે સુપ્રસિદ્ધ અને પ્રાચીન મંદિર છે. અને વિશેષ કરીને તો શ્રાવણ માસમાં ભક્તોની ભીડ બહુ હોય છે. અને શ્રાવણ માસના અંતિમ દિવસે આ ભાવનાથ મંદિરના દર્શન માટે અનેક શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. અને તે દિવસે ભાદરવી અમાસનો એક બહુ મોટો મેળો પણ ભરાય છે અને આજુબાજુના અનેક ગામડાઓથી હજારો શ્રદ્ધાળુઓ દર્શન અને આ મેળાનો લાભ પ્રાપ્ત કરવા માટે પધારે છે. તો ચાલો આ ભાદરવી અમાસના આ મેળાની એક ઝાંખી કરીએ.
હાલો, 10 રૂપિયા, 10 રૂપિયા.
અહીં આગળ ખાણીપીણીની અનેક દુકાનો અને બાળકો આનંદ કરે એવા અનેક સાધનો પણ છે. અહીં આગળ આ જાળીની અંદર આ બાળકો કુદાકૂદ કરીને ખૂબ જ આનંદ કરી રહ્યા છે અને ખાસ કરીને બાળકોને તો આની અંદર ખૂબ જ આનંદ આવતો હોય છે. અહીં દૂરથી એક ચકડોળ પણ દેખાશે, ત્યાં પણ બધા ખૂબ જ આનંદ કરી રહ્યા છે. આપણે ત્યાં નજીક જઈએ અને આ દ્રશ્યોને આપણે નજીકથી નિહાળીએ. આપણે સાવ નજીક આવી ગયા છીએ અને બીજો રાઉન્ડ શરૂ થાય છે. ધીરે ધીરે આ ચકડોળની સ્પીડ વધતી જશે અને કિકિયારીઓ પણ વધતી જશે.
ધીરે ધીરે આ સ્પીડ વધતી જાય છે. ખૂબ જ સ્પીડ પકડી લીધી છે. લોકો જાળી પાસેથી પણ દૂર ભાગવા લાગ્યા છે. ખૂબ જ બધા મજા કરી રહ્યા છે અને ધીરે ધીરે સ્પીડ પણ ઘટતી જાય છે. બધા જ મેળાની અંદર ખૂબ જ મજા કરી રહ્યા છે અને ધીરે ધીરે માણસો પણ આવવા લાગ્યું છે. સવારનો વરસાદ હોવાથી બહુ ઓછી સંખ્યા હતી અને હવે ધીરે ધીરે માણસો આવવા લાગ્યા છે. આપણે ગેટની બહાર પણ એક આંટો મારીએ. અહીં અનેક પ્રકારની ચીજ વસ્તુઓ વેચાઈ રહી છે. વરસાદ બંધ થતા આજુબાજુના અનેક ગામડાઓમાંથી માણસો આવી રહ્યા છે. બંને બાજુ અડધો કિલોમીટર સુધી ટુ વ્હીલરનું પાર્કિંગ દેખાઈ રહ્યું છે.
તો ચાલો ફરીથી આપણે ગેટની અંદર પ્રવેશ કરીએ. જેમ જેમ સાંજ પડતી જાય છે તેમ તેમ વધુ ને વધુ માણસો આવતું જ જાય છે. ખૂબ જ મોટી સંખ્યામાં માણસો આવવા લાગ્યું છે. થોડા સમય પછી તમારે પગ મૂકવો જગ્યા નહીં રહે એવું લાગે છે. વરસાદ થયો હોવાથી નીચે આપણને થોડો કાદવ પણ દેખાઈ રહ્યો છે. આપણે ફરી વખત આવી ગયા છીએ અંદરના ભાગમાં.
હા, ફરા લઈને એવું મને. હા, એમ જ હોય ભાઈ.
અહીં ખૂબ મોટી સંખ્યામાં ભીડ એકઠી થઈ છે. જાણવા મળ્યું છે કે ચેલેન્જ 120 સેકન્ડ, 2 મિનિટ પકડ કે રખે ઓર ઇનામ પાએ. જો તમે 2 મિનિટ સુધી પકડી રાખો તો તમને 100 રૂપિયાના 1000 રૂપિયા આપે. આ એક ભાઈએ ચેલેન્જને સ્વીકારી છે. આગળ શું થાય આપણે જોઈએ. આપણે થોડુંક સ્પીડમાં આપીશું. 1 મિનિટ પૂરી થવામાં આવી છે. 1 મિનિટ પૂરી થઈ ગઈ છે. લાગશે કે જીતી જશે. લો, આ ભાઈ તો હેઠા પડ્યા. વડીલોનું આપણે માનવું જોઈએ. ખૂબ જ ભીડ થવા માંડી છે અને જતા જતા એક ઝલક પણ આપણે માણતા જઈએ. વરસાદી વાતાવરણ છે એટલે આપણે નીકળી જવું જોઈએ. ધીમે ધીમે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી યુટ્યુબ ચેનલ ગામડાની હવામાં માણસ રહે મજામાં, આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.